આજે ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. છેલ્લા કેટલાક દિવસોથી આપણે આનું આગળનું પદ સાંભળતા હતા. શિદને રહીએ રે કંગાલ હો સંતો, શિદને રહીએ રે કંગાલ. એ પદની આપણે ગઈકાલે સમાપ્તિ કરી. આ ધીરજ આખ્યાનનું મુખ્ય જે પદ છે એનો આજે પ્રારંભ કરી રહ્યા છીએ. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. એ તો સરે કારજ દોહલે દન રે સંતો, ધીરજ સમ નહીં ધન. હે ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી સાંસારિક માર્ગમાં અથવા તો આધ્યાત્મિક માર્ગમાં ધૈર્યને ધનની ઉપમા આપે છે. વ્યવહાર કાર્યની અંદર લોકો માત્ર એટલું સમજતા આવ્યા છે કે બેંક બેલેન્સમાં જે પૈસા પડ્યા છે, આપણી તિજોરીમાં લાખો કરોડો રૂપિયા છે, એને જ ધન કહેવાય એવું નથી. વિદ્યાધન પણ કહેવાય છે, બુદ્ધિધન પણ કહેવાય છે, જ્ઞાનધન પણ કહેવાય છે અને ધૈર્યને પણ ધન કહેવાય છે. બેંકમાં કરોડો રૂપિયા હોવા છતાં પણ જે વ્યક્તિના જીવનની અંદર ધૈર્ય નથી, ધીરજ નથી, એને જીવનમાં અશાંતિ ક્યારેય મટવાની નહીં.
અને ડગલે ને પગલે, પ્રસંગે પ્રસંગે આકુળ વ્યાકુળતા આવી જશે. અને જ્યારે ધૈર્યની સમાપ્તિ થાય ત્યારે ક્રોધની ઉત્પત્તિ થાય છે. પળે પળે એના મનની અંદર સંકલ્પ વિકલ્પની ઘટમાળ ચાલે કે હજી આ કામનો અંત કેમ ન આવ્યો, આ પ્રશ્નનો નિવડો કેમ ન થયો. માણસને સંસાર વ્યવહારમાં તો ધૈર્ય નથી રહેતી, પરંતુ આધ્યાત્મિક માર્ગમાં કદમ માંડ્યા પછી પણ જીવનમાં સુખ દુઃખના પ્રસંગો બને, અણધાર્યું કંઈ પણ આપણા જીવનમાં બને અને એ બનેલી ઘટના એનું જલ્દીથી સમાધાન ન થાય ત્યાં સુધી આપણને અશાંતિ, ઉદ્વેગ અને ઉપાધિ રહ્યા કરે છે. જ્યારે તમે કપાળમાં તિલક ચાંદલો તાણ્યો, ગળામાં કંઠી પહેરી, ભગવાનની શરણાગતિ સ્વીકારી, જબાન દ્વારા ભગવાનના નામનું રટણ કરો છો, મંદિરમાં દેવદર્શન માટે જાઓ છો, દાન ધર્માદો કરો છો, સદગ્રંથનું વાંચન અને શ્રવણ કરો છો, પછી ધૈર્ય કેમ નથી રહેતું? મહારાજના સમયની અંદર જે સંતો હતા એટલું જ નહીં, પરંતુ આધ્યાત્મિક માર્ગમાં જેટલા જેટલા સંતો, ભક્તો, મહાપુરુષો, આચાર્યો થયા, એમને એવા કષ્ટો આવ્યા, એવા દુઃખો આવ્યા, એવા અપમાન થયા, લોકો હળદૂત કરે, માર મારે, તાડન કરે, ગાળ ભાંડે. એટલું જ નહીં પરંતુ માન સન્માન તો બાજુ પર રહ્યા, ખાવાનું ન મળે. મહારાજના સમયની અંદર સંતો ભિક્ષા માગવા માટે જોડી લઈને જતા તો એની અંદર કોઈક શ્રદ્ધાળુ હોય, પ્રેમી હોય, મુમુક્ષુ હોય તે ખાદ્ય પદાર્થ નાખે. પરંતુ કેટલાક એવા દુષ્ટ અને આસુરી જીવો હતા, ખાવાનું તો ન નાખે પરંતુ મરેલી ગરોળી નાખી દે, એઠવાડ નાખી દે, ગોબર નાખી દે. એવા સમયની અંદર ધીરજ રાખીને ભગવાનને કરતા હરતા માનવા, એવા સમયમાં સાધુપણ રાખવું, એવા સમયની અંદર ધીરજ રાખવી, કંટાળો ન લાવવો, તો સમજવું કે આપણે ભગવાનના શરણે ગયા છીએ અને ભગવાનનો મહિમા સમજ્યા છીએ.
ધૈર્ય આપણા જીવનમાં ક્યારે રહે? એવું ન માનતા કે ધીરજ એટલે આપણે રાહ જોવી, પણ રાહ જોવા માટે આકુળ વ્યાકુળ ન થવાય અને શાંતિથી મહારાજ જે કરે તે સારા માટે કરે છે. અનંત કોટી બ્રહ્માંડની અંદર એમની મરજી સિવાય સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. એવું જો દ્રઢપણે સમજ્યા હોઈએ તો ધીરજ રહે. પરંતુ એ સમજણની અંદર થોડી ઘણી પણ પોલ હશે, એમાં દ્રઢતા નહીં હોય તો આપણી ધૈર્ય માને ધીરજ ડગમગશે. સહન કરવાનું ક્યાં સુધી? આ પ્રશ્નોની ઘટમાળ ચાલે છે, ક્યારે અંત આવશે? મહારાજ અને સ્વામી મારા અમારા પ્રશ્નોનું સમાધાન કેમ કરતા નથી? અમારા સંકલ્પો પૂરા કેમ થતા નથી? આવા ઘણા ઘણા પ્રકારના વિચાર ધૈર્યના પાયાની અંદર ભગવાનને કરતા હરતા માનવાની જરૂર છે. ધૈર્યના પાયાની અંદર ભગવાનને ભગવાન તરીકે દ્રઢપણે માનવાની જરૂર છે. ધૈર્યના પાયાની અંદર દેહભાવનો ત્યાગ કરવાની જરૂર છે. ધૈર્યના પાયાની અંદર આત્મનિષ્ઠા દ્રઢ કરવાની જરૂર છે. અને ધૈર્યના પાયાની અંદર સમજણ દ્રઢ કરવાની જરૂર છે કે ભગવાન મને આવી પ્રકારની કસોટીની એરણ ઉપર ચડાવીને મારા ભક્તપણાના સોનાને કસી રહ્યા છે, તાવી રહ્યા છે અને એમાં જે કચરો, ભેળ, ભેજ ભર્યા છે એને દૂર કરીને મને પરમ પવિત્ર શુદ્ધ ભક્ત અને સાધુ બનાવવા માગે છે. એવો વિચાર જેની પાસે હોય એને હંમેશના માટે ધૈર્ય રહે. વ્યવહાર કાર્યની અંદર તમે થાક્યા પાક્યા બપોરના કે સાંજના ઘેર આવો અને જમવાનું તૈયાર ન હોય ને પછી થાળી પછાડવાનું મન થાય છે, એનું કારણ શું છે કે ધૈર્યનો અભાવ છે. ધૈર્યનો અભાવ એટલે આત્મનિષ્ઠાનો અભાવ. ધૈર્યનો અભાવ એટલે ભગવાનને કરતા હરતા માનવાનો અભાવ. ધૈર્યનો અભાવ એટલે દેહના સુખને જ સર્વસ્વ માની બેઠા છીએ એવું અજ્ઞાન. ધૈર્યનો અભાવ એટલે જ્ઞાનનો અને સમજણનો અભાવ.
જીવનમાં કંઈ પણ ઘટના ઘટે એ વખતે એવું વિચાર કરો કે દુનિયાની કોઈ પણ ઘટના ઘટે છે એ ઘટનાની નીચે ભગવાન પુરુષોત્તમ નારાયણ, જેના નામની હું માળા, પૂજા, ભજન, ભક્તિ કરું છું, એની સિગ્નેચર છે. એની મરજી વગર ન બને. અને અનંત અનંત જીવાત્માઓ બ્રહ્માંડની અંદર છે, તે સૌને પોતપોતાના પ્રારબ્ધ કર્મ પ્રમાણે ફળ મળતા હોય છે. એવી સમજણ દ્રઢ કરવામાં આવે તો પછી આપણે સમજવું કે પેલું ધન કામમાં તો આવે, એનાથી અનાજ લાવી શકાય, કપડાં લાવી શકાય, મકાન બંગલો બનાવી શકાય, ટેબલ ખુરશી વસાવી શકાય, પરદેશની યાત્રા કરી શકાય, પરંતુ જીવનના માઠા પ્રસંગોની અંદર સુખ અને શાંતિનો અનુભવ કરવા માટે ધીરજરૂપી ધનની જરૂર છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.